નમસ્કાર, સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું ફાલસાનો શરબત. તો ચાલો એની રેસીપી જોઈ લઈએ. ઉનાળાની સિઝન ચાલુ થઈ એટલે તરત જ આપણે ફાલસાની યાદ આવે છે અને ફાલસા ખાવાની બહુ મજા આવે છે. અહીંયા મેં 1 કપ જેટલા ફાલસા લીધેલા છે. ફાલસાને ધોઈને આપણે લેવાના છે. ફાલસા શરીર માટે બહુ જ ફાયદાકારક હોય છે. ફાલસાને હવે આપણે એક મિક્સર જારના અંદર ઉમેરી દઈશું. ત્યારબાદ તેના અંદર આપણે અહીંયા મેં છાશનો મસાલો બનાવ્યો હતો તે ઉમેરીશું, 2 ચમચી જેટલો. અહીંયા હું કેપ્શનમાં એને લિંક આપી દઈશ, જે તમે એ છાશનો મસાલો બધી રીતે ઉપયોગ કરી શકો છો. ખાંડ લઈશું જરૂર મુજબ, બહુ ખાંડ લેવાની નથી, થોડા ખટાશ હોય એટલા માટે આપણે ખાંડ લીધેલી છે. મીઠું ઉમેરીશું સ્વાદ અનુસાર. મીઠું ઉમેર્યા પછી તેના અંદર આપણે પાણી થોડું ઉમેરી દઈશું. બહુ પાણી ઉમેરવાનું નથી, માપનું જ ઉમેરવાનું છે અને ધીમે ધીમે જ પાણી ઉમેરવાનું છે. હવે તેને આપણે મિક્સરની અંદર ક્રશ કરી દઈશું. ક્રશ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. થોડા ગાંગડા રહેલા થોડું પાણી ઉમેરીને ફરીથી પાછું આપણે એને મિક્સરમાં ક્રશ કરી દઈશું. સરસ રીતે ક્રશ કરવાનું છે. ક્રશ થઈ જાય પછી તેને આપણે ચારણી વડે એટલે કે ગળણી વડે ગાળી લેવાનું છે. તમે જોઈ શકો છો કેવું સરસ રીતે એને બરાબર રીતે એકદમ સરસ પ્યુરી થઈ ગઈ છે. હવે તેને આવી ચારણીની મદદથી ગાળી લઈશું, જેથી કરીને અંદર જે બિયા હોય તે ન આવે. તમે જોઈ શકો છો કેટલી સરસ રીતે ગળાઈ રહ્યું છે. આને આપણે એકલી પ્યુરી પણ તમે ફ્રીઝરની અંદર 15 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. આને કોઈ પણ જાતનું પાણી ઉમેર્યા વગર જ ફ્રીઝરના અંદર સ્ટોર કરી શકાય છે, એરટાઇટ ડબ્બાની અંદર. હવે આ સરસ રીતે એકદમ કહેવાય ને કે ચારણીની મદદથી એકદમ ગળાઈ જાય ત્યારબાદ તેના અંદર આપણે પાણી ઉમેરવાનું છે.
તમે જોઈ શકો છો, સરસ રીતે એકદમ ગરણીથી ગાળી લીધેલું છે. હવે તેના અંદર પાણી ઉમેરીશું 100 ml જેટલું અને તેને બરાબર રીતે મિક્સ કરી દઈશું. તૈયાર થઈ ગયો છે એકદમ સરસ એવો ફાલસાનો શરબત. આને તમે એક બોટલના અંદર સ્ટોર કરીને ફ્રીજમાં મૂકી શકો છો, જે તમે 3થી 4 દિવસ માટે સારો રહી શકે છે અને મહેમાન આવે તો તમે ફ્રીઝરમાંથી કાઢીને ઝટપટ તૈયાર કરી શકો છો. આવી જ અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી કરીને મારા વીડિયો આપના સુધી પહોંચતા રહે. ધન્યવાદ.